નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ત્રીજા તબક્કાના મતદાનની વાત કરીશું અને શેર બજાર કેમ ગગડી રહ્યું છે, મોદી સરકાર નો વિશ્વાસ કેમ ડગી રહ્યો છે, એની પણ વાત કરવાના છીએ. આમ તો કેટલી બેઠકો કોને મળશે, કોણ જીતશે ને કોણ નહીં જીતે એની તો આપણે વાત કરતા નથી, પરંતુ જે આકલન આપણી સામે આવ્યા છે નક્કર, એની બાબત તો આપણે ચર્ચવી પડે. બહુ મહત્વના બે સમાચાર આપણે પહેલા લઈ લઈએ. એક, વોટ્સઅપના સંદેશાઓ એ બીજા કોઈ ન વાંચી શકે એવી એની પોલિસી હોવાને કારણે ભારત સરકાર એના પર દબાણ લાવી રહી છે કે અમને વાંચવા દો, પણ વોટ્સઅપના સૂત્રધારોએ બહુ સ્પષ્ટ કહી દીધું છે કે અમારી જે નીતિ રીતિ છે, જે સિક્રસી મેન્ટેન કરવાની છે, જે વ્યક્તિ વોટ્સઅપ યુઝ કરે એ સંદેશાઓ બીજી કોઈ વ્યક્તિ ન વાંચી શકે એ અમે જાળવવાના છીએ અને જરૂર પડશે તો ભારતમાંથી અમે નીકળી જઈશું. વોટ્સઅપને ઘણો મોટો ધંધો ગુમાવવો પડે, પરંતુ એની જે સાખ છે એ સાખ એણે જાળવી રાખવી પડે. જેમ સ્વિસ બેંકોની સાખ જે છે કે એની સિક્રસી, જે નાણાં મૂકે, જે એકાઉન્ટ હોય એના, એની સિક્રસી જળવાઈ રહે. જો કે ત્યાં પાછું એવું થયું છે કે જો સરકાર માગે અને સરકાર જો બે નંબરી નાણાં અથવા સરકારી નાણાં અથવા સરકારી લૂંટના નાણાં અથવા પ્રજાની લૂંટના નાણાં એ સ્વિસ બેંકોમાં જો જમા કરાયા હોય અને સરકાર, સંબંધિત દેશની સરકાર માગે તો એ વિગતો આપવી પડે અને ભારત સરકારને સ્વિસ બેંક તરફથી એ વિગતો મળી રહી છે, છતાં ભારત સરકાર એ જાહેર કરતી નથી. મોદી સરકાર છેલ્લા 5 વખતથી એને આ વિગતો મળી છે, છતાં એ છુપાવે છે અને એનો લાભ કોઈકને દબડાવવા માટે, કોઈને પટાવવા માટે, કોઈને પાસેથી વસૂલવા માટે એ કરતી હોય એવી શક્યતા વધુ દ્રઢ બને છે. આજે બીજા જે મહત્વના સમાચાર છે એ અરવિંદ કેજરીવાલને લગતા છે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની પાસે આજે આ દિલ્હીના મુખ્યમંત્રી, જેલવાસી મુખ્યમંત્રી, એમની મુક્તિ માટેની, એને સંબંધિત, એને પડકારતી, એમની ધરપકડને પડકારતી અરજી આવી અને એની સુનાવણી આગળ વધી રહી હતી, ત્યારે સુપ્રીમ કોર્ટના જજીસે કહ્યું કે અરવિંદ કેજરીવાલ એ કંઈ હેબિચ્યુઅલ ઓફેન્ડર નથી અને 5 વર્ષે ચૂંટણી આવે છે, એટલે એમને આ અત્યારના તબક્કે એમની ધરપકડ કરવા માટેના કારણો શા? તમને ખ્યાલ છે કે મોદીની એક સ્ટાઇલ છે કે કોઈ એક કેસમાંથી એ છૂટે એટલે બીજો કેસ ત્યાં આગળ લગાડી દેવાનો. અરવિંદ કેજરીવાલની સામે 2022માં એમની પાર્ટીની સામે વિદેશી નાણાં મેળવવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, એની તપાસ કરવામાં આવી હતી, એ તપાસમાં કશું મળ્યું નહીં. પરંતુ અત્યારે ચૂંટણી જ્યારે ચાલી રહી છે ત્યારે મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલને જેલ ભેગા કરવામાં આવ્યા છે ઈડી તરફથી અને એમને બીજા કેસમાં પણ ફસાવવાની કોશિશ આગળ ચાલી રહી છે. જો કે વચગાળાના જામીન અરવિંદ કેજરીવાલને મળે તો એ મુખ્યમંત્રી તરીકેની ઓફિશિયલ ડ્યુટી પણ પરફોર્મ નહીં કરે એવી ખાતરી આપવા માટે તૈયાર છે. પરંતુ આમે ભીંસમાં છે નરેન્દ્ર મોદીની સરકાર અને અરવિંદ કેજરીવાલને છૂટા મૂકે તો એ પાછા પ્રચારમાં સંજય સિંહની જેમ પ્રચારમાં જઈને એને પડકારે, એને એક્સપોઝ કરે. એટલે મને લાગે છે કે ચૂંટણી સુધી એમને મુક્તિ ન મળે, જેલવાસમાંથી મુક્તિ ન મળે એની કોશિશમાં કેન્દ્ર સરકાર હોય એવું વધારે લાગે છે. જો કે આજે આ કેસ 9 મે પર મોકૂફ રખાયો છે અને અથવા તો એ આવતા અઠવાડિયે એની સુનાવણી થાય એવી શક્યતા છે. આજે મતદાન વિશે આપણે વાત કરીએ છીએ, પરંતુ મતદાન જે થયું એ મતદાન એની ટકાવારી અથવા તો એના વલણ, એની ભનક જે લાગે છે શેર બજારને, એ શેર બજાર એ ડાઉન ગયું છે. આજે એ ઇવન નિફ્ટી પણ નીચે ગયો છે, અદાણી એન્ટરપ્રાઇઝ એ પણ નીચે ગયો છે, રિલાયન્સ પણ નીચે ગયો છે અને 2 દિવસમાં શેર બજારમાં 5.5 લાખ કરોડ રૂપિયાનું ધોવાણ થયાની વાત પણ અંદાજવામાં આવી છે. એટલે મને લાગે છે ત્યાં સુધી સરકાર બદલાઈ રહી છે એવું શેર બજાર માનવા માંડ્યું હોય એમ લાગે છે, કારણ કે એ અગાઉ પણ ડાઉન ગયું હતું, એનો સેન્સેક્સ ડાઉન ગયો હતો અને હજી આજે પણ જે મતદાન થયું એના સંદર્ભમાં એ ડાઉન ગયો છે. આજે આપણે જે એપિસોડ કર્યો એમાં ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એમણે નરેન્દ્ર મોદીને જે સલાહ આપી છે કે એમણે સામે ચાલીને હોદ્દો છોડી દેવો જોઈએ અથવા તો એ રિટાયર થઈ જવું જોઈએ, અને એને અનુસંધાને જ યોગેન્દ્ર યાદવ બહુ જ જાણીતા, આમ તો સેફોલોજિસ્ટ હતા, એ વિશ્લેષક છે અને બહુ જ પ્રતિષ્ઠિત વ્યક્તિ, કિસાન નેતા, એમણે એક ટ્વીટ કર્યું છે, એટલે એક્સ ઉપર લખ્યું છે અને ઇર્તિઝા નિશાન એની એક પંક્તિ એમણે કોટ પણ કરી છે, શેર એમણે કોટ કર્યો છે અને એ બહુ જ સૂચક છે. કુર્સી હૈ તુમ્હારા યે જનાજા તો નહીં હૈ, કુર્સી હૈ તુમ્હારા યે જનાજા તો નહીં હૈ, કુછ કર નહીં સકતે તો ઉતર ક્યું નહીં જાતે. મને લાગે છે કે એમણે કોઈનું નામ લીધા વિના આ શેર અર્જ કર્યો છે અને એ તમને અને મને કોને કોને અભિપ્રેત છે એ સ્વાભાવિક રીતે સમજી શકાય એવું છે. આજે જે વોટિંગ પર્સન્ટેજ જોવા મળ્યા એમાં આસામ અને વેસ્ટ બેંગોલમાં સૌથી વધુ વોટિંગ થયું હોય એવું લાગે છે. આસામમાં 5 વાગ્યા સુધીનું જે વોટિંગ એના આંકડાઓ જે આવ્યા એ 74.86% અને વેસ્ટ બેંગોલમાં 73.93% મતદાન થયું. બિહારમાં 56.01%, છત્તીસગઢમાં 66.87%, દાદરા નગર હવેલીની બેઠક ઉપર 66.61%, દમણ અને દીવની બેઠક ઉપર 62.31%, ગોવામાં 72.52%, ગુજરાતમાં 55.2%, કર્ણાટકમાં 66.05%, મધ્યપ્રદેશમાં 62.28%, મહારાષ્ટ્રમાં 53.40%, ઉત્તર પ્રદેશમાં 55.13%.
જે બેઠકો પર મતદાન થયું એનાથી ભારતીય જનતા પાર્ટીની ચિંતા વધી છે એવું તો લગભગ બધા સમીક્ષકો કહેવા માંડ્યા છે. પણ યોગેન્દ્ર યાદવે જે અનુમાન મૂક્યું છે એમાં ગુજરાતની 26 બેઠકોમાંથી એક બેઠક તો ભારતીય જનતા પાર્ટીએ બિનહરીફ કરી નાખી છે સુરતની, કઈ કમાલ ધમાલ કરી હતી એ તમને ખબર છે. પણ બાકીની 25 બેઠકોનું આજે મતદાન થયું. મતદાન બહુ ઉત્સાહજનક ન કહી શકાય, પરંતુ 26માંથી ભારતીય જનતા પાર્ટી, કુલ 26માંથી ભારતીય જનતા પાર્ટી 3 બેઠકો ગુમાવે અને કોંગ્રેસ 3 બેઠકો મેળવે એવો અંદાજ યોગેન્દ્ર યાદવ નામના સેફોલોજિસ્ટે મૂક્યો છે. કેટલાક સમીક્ષકો, કેટલાક રાજકીય વિશ્લેષકો આ આંકડો 10 બેઠકો સુધી લઈ જાય છે, પણ યોગેન્દ્ર જરા રિઝનેબલ છે, 3 બેઠકોની વાત એ જરૂર કરે છે. કર્ણાટકમાં 14 બેઠકોનું મતદાન થયું, એમાં 14એ 14 બેઠકો ભારતીય જનતા પાર્ટી ગઈ વખતે 2019માં જીતી હતી, એમાંથી 7 બેઠકો આ વખતે કોંગ્રેસ જીતી લેશે એવો અંદાજ એમણે રજૂ કર્યો છે. મહારાષ્ટ્રમાં આજે 11 બેઠકો માટે મતદાન થયું, એમાંથી 4 બેઠકો ભારતીય જનતા પાર્ટીની હતી, 3 બેઠકો એનડીએ ઘટક પક્ષોની હતી. એમાં કોંગ્રેસને 2 બેઠકોનો ફાયદો થાય છે અને ઇન્ડિયા ગઠબંધનના જે પક્ષો છે ત્યાંના એને 4 બેઠકોમાંથી 2 બેઠકોનું નુકસાન થાય છે. ઉત્તર પ્રદેશની 10 બેઠકો માટે મતદાન થયું, એમાંથી એક બેઠક ભારતીય જનતા પાર્ટી ગુમાવશે, એટલે કે ગઈ વખતે એને 8 બેઠકો મળી હતી, આ વખતે ઇન્ડિયા ગઠબંધનને 2 બેઠકો મળશે, એટલે કે એક બેઠક વધારાની મળશે એવો અંદાજ એમણે રજૂ કર્યો છે. મધ્યપ્રદેશમાં 9 બેઠકો માટે મતદાન થયું અને 9માંથી ભારતીય જનતા પાર્ટી ગઈ વખતે 9એ 9 બેઠકો ઉપર જીતી હતી, આ વખતે 3 બેઠકો એ ગુમાવશે એવો અંદાજ અને કોંગ્રેસે 3 બેઠકો મેળવશે એવું યોગેન્દ્ર યાદવ કહે છે. છત્તીસગઢમાં ગઈ વખત આજે 7 બેઠકો માટે મતદાન થયું, એમાં 6 બેઠકો ભારતીય જનતા પાર્ટીની અને 1 બેઠક કોંગ્રેસની હતી, એ યથાવત રહે છે. બિહારમાં 5 બેઠકો પર મતદાન થયું, એમાં 1 બેઠક ભારતીય જનતા પાર્ટીની, એનડીએના ઘટક પક્ષોની 4 બેઠકો યથાવત રહેશે એમ એ એક મૂકે છે. પશ્ચિમ બંગાળમાં 4 બેઠકો માટેનું મતદાન થયું આજે, એમાં એક બેઠક ભારતીય જનતા પાર્ટીને મળી હતી એ ગુમાવશે અને કોંગ્રેસને એક બેઠક મળી હતી એ પણ ગુમાવશે અને ઇન્ડિયા ગઠબંધન એની 2 બેઠકોમાં 2 બેઠકોનો એને ફાયદો થશે. ઇન્ડિયા ગઠબંધન એટલે કે એ છે ને તૃણમૂલ કોંગ્રેસને ફાયદો થવાની શક્યતા એમાં વ્યક્ત કરવામાં આવી છે. આસામમાં 4 બેઠકો માટે મતદાન થયું અને એમાં ભારતીય જનતા પાર્ટીની એક, કોંગ્રેસની એક અને અન્યોની 2 બેઠકો યથાવત રહેશે. ગોવામાં 2 બેઠકો માટે મતદાન થયું, એમાં એક બેઠક ભારતીય જનતા પાર્ટીને અને એક બેઠક કોંગ્રેસને મળશે, યથાવત રહેશે. કેન્દ્ર શાસિત પ્રદેશો જે બે આપણે કયા, એમાં 2 બેઠકો પર બંનેમાં ભારતીય જનતા પાર્ટી જીતશે ફરીને, એવો અંદાજ યોગેન્દ્ર યાદવે મૂક્યો છે. કુલ 94 બેઠકોમાંથી 73 બેઠકો ગઈ વખતે ભારતીય જનતા પાર્ટી પાસે હતી, એને નુકસાન થશે 15 બેઠકોનું, એટલે એ કોંગ્રેસને 14 બેઠકોનો ફાયદો થશે અને ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે એમાં એક બેઠકનો એને ફાયદો થશે, એટલે કે ઇન્ડિયા ગઠબંધનને 15 બેઠકોનો ફાયદો થાય છે અને 15 બેઠકોનું નુકસાન એ ભારતીય જનતા પાર્ટીને થઈ રહ્યું છે. 15 બેઠકોનું નુકસાન થતું હોય એ કંઈ નાની સૂની ગણતરી ન કહી શકાય, કારણ કે આ બેઠકો એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મહત્વની ગણી શકાય. એને ઉત્તરમાં જે બેઠકો એ ગુમાવે છે એ ક્યાંથી કોમ્પેન્સેટ કરી શકે એ જરા એના માટે મુશ્કેલ છે. જો કે આપણે 4 જૂને પરિણામ આવશે ત્યારે એના આંકડાઓ આપણને મળશે. મતદાનના આંકડાઓ પણ ગઈ વખતે જે પહેલા તબક્કાના મતદાન અને બીજા તબક્કાના મતદાનની અંદર 11 દિવસ પછી ચૂંટણી પંચે એ મતદાનના આંકડાઓ વધારી દીધા હતા મતદાનના, અને આ વખતે શું કરે છે એ ખબર નથી, પરંતુ શક્યતા એવી છે કે આપણે જે આંકડાઓ 5 વાગ્યા સુધીના આપ્યા છે એ કદાચ આવતીકાલે અથવા તો 11 દિવસ પછી ચૂંટણી પંચ વધારીને જાહેર કરે તો પણ અમને બહુ આશ્ચર્ય થશે નહીં. ચૂંટણી પંચની પ્રતિષ્ઠા જોખમમાં છે, કારણ કે ચૂંટણી પંચ એ સરકારી પંચ બની ગયું હોય એવી એક છબી ઊભી થઈ રહી છે અને નરેન્દ્ર મોદીની કયાગરી સંસ્થા હોય, બંધારણીય સંસ્થા તરીકે એની નિષ્પક્ષતા પર સંકટ આવીને ઊભું છે એ આપણે સમજી શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ દેશ અને વિદેશમાં વસતા ગુજરાતી મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.